नमस्कार, दिव्य एक्सप्रेस न्यूज से मैं नमीरा सैयद। देखिए समाचार विस्तार से।
વે આટવાય.
એક કલાક થઈ ગયો છે, હજુ સુધી ટીમ આવી નથી.
એરિયા જઈ કે વાં વાયરિંગ આખા ધડાકે ને ધડાકે ઓરે. અરે અહીંયા છે, ઉપર જ છે. સાહેબ, શું ફાયરને શું કોલ મળ્યું ને શું ઘટના બની છે?
અ, પ્રતાપ મડગાની પોળમાં એક શોર્ટ સર્કિટ થયો છે એવો કોલ મળ્યો હતો, એટલે દાંડિયા બજાર ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવીને જોતા એ જીબીનો વાયર હતો, તેમાં શોર્ટ થયેલો હતો. એટલે તાત્કાલિક જીબી ડિપાર્ટમેન્ટ સ્થળ પર આ પહોંચી ગયું હતું ને ફાયર વિભાગ એમ કંટ્રોલ કરીને હાલમાં પરિસ્થિતિ કંટ્રોલ.
કોઈ જાનહાની છે સાહેબ?
નહીં, કોઈ પણ જાનહાની નથી. પંદર વીસ ફૂટ ઉપરની એક વાયર હતો, તેમાં શોર્ટ થયો હતો, એટલે જીબી હમણાં હાલમાં કાર્યવાહી કરી રહી છે અને તે નવો વાયર ચેન્જ કરી રહી છે.
કોઈ નુકસાન ખરું સાહેબ?
નહીં, કોઈ પણ પ્રકારનું એવું કંઈ નુકસાન નથી. બીજું જીબી ડિપાર્ટમેન્ટ તરફથી કામગીરી હમણાં હાલમાં ચાલુ કરવામાં આવશે.
શું નામ તમારું?
દિગ્વિજયસિંહ પરમાર, સબ ફાયર ઓફિસર.